ગીર સોમનાથ જિલ્લાના 79માં સ્વાતંત્ર્ય દિવસ 15મી ઓગસ્ટની ઉજવણી ગીર ગઢડામાં ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માન્ય મંત્રી શ્રી દ્વારા ગીર ગઢડા તાલુકામાં પાણી સંગ્રહના કામો મંજૂર કરવામાં આવેલ અને વધુને વધુ પાણી સંગ્રહ, વરસાદી પાણી રોકવાના કામો કરવામાં આવશે. અન્ય વિકાસના કામો આગામી દિવસોમાં થશે. વિવિધ અને વધુમાં સ્વાતંત્ર્ય સેનાની શ્રી પ્રતાપલાલ પાઠકનું સન્માન કરવામાં આવ્યું. તેમજ ગીરગઢડા તાલુકાની શાળા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ગીરગઢડાના લોકો મોટી સંખ્યામાં ભાગ લીધેલ. આ કાર્યક્રમમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ગીરગઢડા તથા સીએચસી તલાલા દ્વારા એનસીડી વિભાગ અને એચઆઈવી વિભાગના યુનિટ રાખવામાં આવેલ હતા, જેમાં હોસ્પિટલના સ્ટાફ દ્વારા આરોગ્યલક્ષી પ્રાથમિક સારવાર અને માર્ગદર્શન મળી રહે તે માટે સ્ક્રીનિંગ કરવામાં આવેલ તથા ઇમરજન્સી સેવાઓ આપવામાં આવી હતી.
આજે 79માં સ્વાતંત્ર્ય પર્વની ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા ખાતેથી આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, પૂર્વ સાંસદ અને સૌ પક્ષના વરિષ્ઠ આગેવાનો અને જિલ્લાના વહીવટી તંત્રના સૌ અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે જિલ્લા વહીવટી તંત્ર તરફથી અહીંયા ગીર ગઢડા ખાતે વ્યવસ્થિત રીતે આયોજન પણ કરવામાં આવેલું. સાથે જુદી જુદી શાળાઓના જે ખાસ કરીને બાળકોએ પોતાની વિવિધ કૃતિઓ રજૂ કરીને આજના આ 79માં સ્વાતંત્ર્ય પર્વની અહીંયા ગીર ગઢડા ખાતે વ્યવસ્થિત રીતે ઉજવણી કરવામાં આવી.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.